નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઉના કુકડીના ત્યારે મિત્રો હાઈવે પર કાર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત, ત્રણ યુવકના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગીર સોમનાથના ત્યારે ઉના કુકડીનાર ત્યારે હાઈવે પર ડોસાણા પાસે ત્યારે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અહેવાલ અનુસાર કારમાં ચાર યુવક સવાર હતા અને જેમાં એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ત્યારે મિત્રો કોડીનારની રાવાણાવાળા ત્યારે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જો કે મિત્રો અકસ્માતમાં જાણ થતાં ત્યારે સ્થાનિક પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.